માં તમે આવો ને.
DJ Naresh Solanki Remix.
મારી વસઈના ઝાડવોની મારી સુનિલ ભુવાજીની 11 ડોન મેલડીઓ નો મરાશ્યો હોય. માં ખબર છે કે દવાખાનાનો ડોક્ટર એવું કહેતો હોય કે આ દુઃખ મટશે નહીં. ખબર છે કે ઓપરેશન કરાવવું પડશે, ડોક્ટર એવું કહેતો હોય. અરરમાં 10 10 વર્ષથી કે જેને રૂપિયોનો પોણી કર્યો હોય, જેનું દુઃખ ના મટ્યું હોય. ઓખે રોયેલું એ તો હવું ભાળ, પણ કહેવાય છે કે જેનો હૃદો રોતો હોય, અરરેનું હૃદાનું રોયેલું જોણાય તો તારા જેવી મેલડી જોણામાં. ખબર છે માં ચાલી ચાલી વરહે કે તમે દીકરા લ્યા હોય. માં કહેવાય છે કે જીન કાલ કોઈ નતું ને આજે તમે ગાડીઓમાં ફેરવતા કર્યા હોય. માં દુનિયાના ભરોહે રહીએ તો છેતરાઈ જઈએ, અમે તો તારા વસઈના ગોંદર બેહે મારી મેલડીના ભરોહે રહીએ છે. મુકેશજી દુનિયામાં બેઠી છે તો બોલી છે, અને જો બોલી છે તો પૂરું કર્યું છે બાપ. કમલેશજી દુનિયા બોલીને બીજું બોલી છે, પણ હું તમારી વસઈના ગોંદરાની માતા બોલું, આ વાપર્યું છે ઓના કરતા હવાયું ના કરું. અરે કહેવાય છે દુનિયામાં વર્તો કર્યો છે, જે જે મને વાતો પડી છે પૂરી પાડ ના પડાવું તો મારી વસઈની 11 ડોન રવિવાર મંગળવાર ધૂણનારી મારી મેલડીનું વેણ છે બાપો.
એ જિંદગી જાતી તી બરોણે ઉજરા તમારા વરોણે, જિંદગી જાતી તી બરોણે ઉજરા તમારા વરોણે, જિંદગી જાતી તી બરોણે ઉજરા તમારા વરોણે. અમે મેલડી ઝીરડીઓ મળારે. એ તો જગત આખું જોણે અમારી વેળા વારી કોને, એ તો જગત આખું જોણે અમારી વેળા વારી કોને. વસે ટાઈગર થી રડિયો મણા મારી મેલડી થી અમે રડિયો મણા. બોલે બોલે બોલીને બનાવનારી, ત્રણ કાળ ધૂણનારી, ત્રણ કાળ બોલનારી, મારી મેલડી વસઈના ગોધરાની સુનિલ ભુવાની વાજણ બોલે એમાં કોઈ દાડો આઘું પાછું બના નહીં વા. આવજે આવજે મારી થઈ થવાની વાતો લાવનારી, ખેલાવના વિશાલ રાજા કર્યા છે, રાજા કરીને ફેરવશે મારી મઢવારી ઓટો મારનાયા. એ રૂપિયો વાળો જોડે ગુલાબી નોટો, મારી જોડે વસઈની મેલડી નો ફોટો. રૂપિયો વાળો જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી મેલડી નો ફોટો. મારા ગરીબના ઓગણમાં તું રે રમનારી.
રૂપિયો વાળો જોડે હોનાના દોરા, અમે મેલડી વાળા દિલના ભોળા. મારા વસઈ ગોમે માં તું રે રમનારી બા, તમે આવો મારી વેરઈ આવો. માવખાના દાળ હંગાત કરી બથમાં ગાલી હેડનારી. જે દાડો ડાબી જમણી વખે હોલો પડતો એ દાડો જગતનો કોઈ મોનવી નહીં તું એ બેટા કઈને બથમાં ગાલ્યા તા. ખરાબ પોરે રોયેલો રૂંગો તો તું એ લુખ્યો તો માં. જગત તો આજ ગાડીઓ વાડીઓ બંગલા એટલે હો બોલાવ, જે દાડો કશું નતું એ દાડો તું બોલી તી કે જગતમાં મારા બોલે મારા વેણે હેડશો તો કોઈ દાડો પગે કડવો કોટો નહીં વાગવા દઉં. રૂપિયા ભારીને જમોનાના મોનવી હગો રાખ, પણ દુનિયામાં જે દાડો કોઈ હગું નતું એ દાડો તું એ અરર કહેશે કે અમારા પેટના ઓતેડ પડેલી વાતનું વર્તું હોભરીને તું એ દોટ મેલી હતી. દુનિયાએ જે દાડો અવરું મોઢું ફેરવ્યું એ દાડો તું એ અમારા હોમો લમડો કર્યો તો માં. આજે આ ગાજો વાજો વાગો તો તારા દેવના પ્રતાપે વાગમાં. કે અત્યારે બોલું ને હવારે ના બનાવું તો તારી માતા બોલી નથી બુન પ્રભુ મારા.